અને એટલા માટે જ આવી સ્થાપના થઈ. માનવ કહે કે મેં કર્યું તે સર્વે મિથ્યા બકે, એક પ્રભુ તારા હુકમ વિના આ જગતમાં પત્તું પણ હાલી ના શકે. તમે તો બધા હારા છો, તમે તો ખૂબ હારા છો. જો હોમૈયામાં જો છો, ભજનમાં જો છો, કથાઓમાં જાઓ છો, તમને બધાને બધી ખબર પડે છે. બેન દીકરીઓ તો ઠેઠથી હોશિયાર છે ભારતમાં. એ વ્રત કરે છે, પૂજા કરે છે, આરતી કરે છે, વહેલા ઉઠીને અંધારાનું વાળે વાળીને બીજાને ઘર સામું કરે છે. ને મારી મારીઓ સારું કરજો, સાચું બોલજો હો. આટલા આટલા વર્ષથી તમે ગાયો ભેંસો દુવો છો, તો જે ભેંસ ના દુવા દેતી હોય એને ભૂલથી ખોણ મેલ્યું ના, છેલ્લી બધી છૂટા પૂળા. આમ દોવા દેતી હોય તો ભૂરી બાપા તાન પેલી છેલ્લી કૂતરી છે. અત્યારે ત્રણ વસ્તુનું કોઈ ધણી નહીં સાહેબ. એક ગોમના પાડાનું, એક શંકર ગાયના આખલાનું, એક આ ગયડા ડોહોનું. આ તો જીવ છે ને એનું મન જાણે છે. અને એટલા માટે ભગવાનની પાસે જાઓ, ભગવાનના મંદિરે જાઓ, તમે ચાલતા જાઓ, ખૂબ અમે રાજી છીએ. પણ તમારું મન ખૂબ પવિત્ર રાખો. અંબાજી માની મોડવીમાં ફરો, તમારી ઈચ્છા હોય એવું રમો, પણ અંબાજીમાં સિવાય તમારી આંખોમાં બીજું કશું દેખાવું જોઈએ નહીં. જય અંબે. આટલો હાથ ઊંચો કરે અંબાજી હેડતા આવું તાણ. 80ની સાલમાં મારી નોકરી હતી દોતીવાળા, એટલે હું દોતા પેટ્રોલ પંપ પાસે સેવા કેન્દ્રો બનાવેલા હતો આપણા. અને એમાં આપણા ગામના વડીલો આયા, આપણા ગામનું અનાજ આયેલું છે. આખા આપણા ગામના ચોખા દાળે લોકોએ હેડતા માણસોએ ખાધેલી છે આ બધા ગામડાઓની આજુબાજુ. અને સાહેબ હેડતા આટલો પાર હોય જય અંબે. પછી અહીંથી હેડતા જો આવું 10 10 12 12 દાડા 15 દાડા થાય ને, પછી સવારે ઉઠી ઓબા ઘોટે એટલે જય અંબે જય અંબે, જેમ મધની મોસો ઉડાડતો હોય તો તમને ખમાતું નહીં. તમારે શા સારું આટલા ઓનો કરવો પડે? તમને ચો અંબાજીમાં એ સપનું આલ્યું હતું તમે આવજો ને મેળો વેરાઈ જાય એવું છે. અને હવે વસ્તી આવું કરે છે. પછી નવરાત્રી આવે, 10 વાગે મોડવી જમે તો 8 વાગે ભાઈઓ બહેનો દીકરીઓ બધા તૈયાર કરે. કોઈ પેન્ટ ને કોઈ બુશર્ટ ને કોઈ જબ્બાન, કોઈ સાડી, કોઈ લાલી પાવડર ને આ બધું તમારે અંબાજીમાં જ બતાવવાનું છે. અંબાજીમાં ને બધી ખબર છે તમે ચમ ગોઠવો છો એ. અંબાજીમાં આજકાલના નહીં અને લગીર માપમાં રહો.
આપણે ઇજ્જતદાર મા બાપના દીકરા છીએ, આપણે ઇજ્જતદાર માનું દૂધ ધાયેલું છે અને હું દીકરી છું, મારો દેહ રહે ને સાહેબ ત્યાં સુધી મારા મા બાપ, મારા ભાઈ સામુ, મારા કુટુંબ સામુ કે મારા ગામ કે સમાજની સામે સાહેબ કોઈ ઓગળી ન કરી શકે એવી જિંદગી બેન દીકરીઓને પણ મારી વિનંતી, તમે જીવો. મીરાબાઈ એક જ હતા સાહેબ મેવાડમાં, પણ આખો મેવાડ લાવી દીધો. કચ્છમાં એકલી તોરલ બેન હતા, પણ તોરલે જાડેજા જેવા મશહૂર ડાકુને આ કિનારાથી સામા કિનારે લઈ જતા લઈ જતા અંજારનો પીર કરીને પૂજી દીધો સાહેબ. એવી આ ભારતની નારી શક્તિ છે. આ નારી શક્તિમાં, એના દૂધમાં એટલી બધી શક્તિ છે સાહેબ, એ સુરવીરને જન્મ આપી શકે છે, એ સંતને જન્મ આપી શકે છે અને આ જગતના દાતાને જન્મ આપી શકે છે. અને એવી દીકરી એ વાઘણનું રૂપ છે સાહેબ. આપણા બાપ દાદા લાઈટ લાયા હોય તો સ્વિચો મૂકી છે, ટીવી ચાલુ કરો, ફ્રીજ ચાલુ કરો, ટ્યુબલાઇટ ચાલુ કરો, પણ આખું બોર્ડ ઊંચું કરીને માવ ઓગળીઓ ઘાલી તો પછી એવું નહીં કે તારા દાદા લાયા છે. એમ ભારતજીની નારી શક્તિ છે ને સાહેબ, એ બોર્ડની અંદર છૂટા વાયરો છે ને એટલી શક્તિ એની અંદર સમાયેલી છે. ક્યારેય દીકરીઓને ભણાવવા ગણાવવામાં, આગળ મોકલવામાં કદી પાછી પાની ન કરો. આપણું દૂધ છે, આપણું લોહી છે સાહેબ, કોઈની જીગર નથી એની સામે ઓગળી કરી શકે.